શું થયું તનુ? કેમ ઉદાસ થયો બેટા?
ઘરમાં ઝૂલો જ નથી, મારે ઝૂલો જોઈએ છે.
લે, બસ આટલી જ વાત. ચલ, અત્યારે ને અત્યારે તને ઝૂલો લેવડાવું, ચલ. ભાઈ, અમારે અમારા ફ્લેટ માટે એક અંદર ઘરમાં મૂકવા માટેનો ઝૂલો જોઈએ છે. તમારી જોડે Zula અવેલેબલ છે?
મળી જશે. એ જમ્પર એક આ છે.
બતાવો ને.
આમાં તમારે
આમાં આ જે ફ્રેમ છે શેની બનેલી છે?
એમએસની ફ્રેમ આવશે.
એમએસની ફ્રેમ આવશે. અને આ જે વર્ક કરેલું છે આ બધું, એ વર્ક શેનું કરેલું છે?
એ પીવીસીના વાયર્સ આવે.
પીવીસીના વાયર્સ આવશે. આ વાયર્સમાં કટ કે એવું કંઈ વાગી જશે તો તૂટી જશે?
ના, એમાં એવું કંઈ થોડું જાય, મજબૂત રહેશે.
મજબૂત મજબૂત રહેશે આ. અને આ સ્પ્રિંગને આ બધું સાથે આપશો?
હા, એ સ્પ્રિંગની સાથે સ્પ્રિંગ આવશે અને ચાર ઉપરના આવશે, સીલિંગમાં લગાડો ને.
ચાર સળિયા આવશે.
ચાર સળિયા આવશે અને સ્પ્રિંગ આવશે જોડે.
અને આ ગાદીને બધું ગાદી સાથે જ આવશે.
હા, એ ગાદી જોડે આવશે, ગાદી સાથે આવશે.
તો ટોટલ આની કિંમત કેટલી થશે?
પાંચ હજાર પાંચસો.
બસ ખાલી પાંચ હજાર પાંચસોમાં હિંચકો, ગાદી, સ્પ્રિંગ અને સળિયા બધું જ.
પાંચ પાંચસો. ગાદી અને સળિયા, સ્પ્રિંગ સાથે પાંચ પાંચસો.
સરસ કહેવાય. અને આ તો બરાબર છે, મારા સીલિંગમાં ઘરે હું લગાવી દઈશ, પણ મારે બાલ્કની છે, બાલ્કનીમાં મૂકવો હોય, છૂટો હિંચકો હોય, એ ટાઈપનો ઝૂલો છે?
હા, એ પણ ટાઈપમાં મળી જશે. એ બી બતાવી. હા, એ પણ ટાઈપમાં મળી જશે.
બતાવો તો.
જોઈ લો, એક આ.
તને જોતો
પપ્પા, લેવો.
સરસ છે આ પણ.
આ તમને સાત હજાર પાંચસોમાં પડશે.
આ સાત હજાર પાંચસો. અને આનો ફ્રેમ સેમ મટીરિયલ છે.
પાંચસોમાં પડશે. સેમ જ છે, સેમ જ મટીરિયલ છે. પીવીસીના વાયર્સ આવશે અને એમએસની ફ્રેમ આવશે.
અને ઓર્ડર આપ્યા પછી ડિલિવરી કેટલા ટાઈમમાં આપો તમે?
ઓર્ડર આવે પછી તમારે સેમ ડે મળી જશે અને તમે ઓનલાઈન ઓર્ડર આપશો ને તો ચાર પાંચ દિવસ લાગશે.
અને ઓનલાઈન ઓર્ડર આપવો હોય તો ક્યાંથી ઓર્ડર આપીશું?
જીબી ફર્નિચરની અમારે છે ઓનલાઈન પર સાઇટ.
જીબી ફર્નિચરની સાઇટ ઉપરથી.
વેબસાઇટ. હા, સાઇટ ઉપર.
બરાબર.